ગુડ મોર્નિંગ, જય સોમનાથ, જય દ્વારકાધીશ. બરાબર, પેલા મારો કેમેરો સાફ કરી નાખો થોડીક, બરાબર નથી. હા, હવે બરાબર છે. હાલો, બૂટ પહેરી લીધા છે ને. આજે જવાનું છે આપણે હમઢિયારા. હમઢિયારાથી હગાઈ લઈને જવાનું છે. પાછો આપણે મિલનભાઈ ફોન કરેલો છે બધી. મિલનભાઈ વાત ઓલું વાસણ કેવા સુરાસમાં એટલે. અરે ભાઈ, બીજાનું નામ લેવાઈ જાય ને ડખો કરી જાય, વાંધો નહીં, પણ આપણે ઘરના જ છોકરા છે, બધું વ્યવસ્થિત થઈ જાય. અમારા પ્રભાત કુમાર અત્યારે સામાન રાખી દઈ. બરાબર, ગાડી લોક છે ખોલતો. અત્યારે મેં અમારી ગાડી લોક હોય, અમે લોક ખોલી નાખીએ. બાલ ભાગ્ય આપણે ભેગો આવે રામજી. રામજી એટલે વાટ જોતો હે, એટલે ફટાફટ કરીએ આજે. ઘરું પહોંચી ગયા ભાઈ, પણ આપણો રામજી હજી આવ્યો નથી. રિક્ષામાં જાવ તો કાચ કરતો કોઈ બંધ કરતો, એટલે છે ને ઓડિયોમાં મસ્ત મજા આવે છે. રામજીને ફોન કર્યો, હવે આવે છે 2 મિનિટમાં તો વધારે સારું. બાકીને હજી આપણા મિલનભાઈનો ફોન નથી આવ્યો. કીધું તું કે 8 વાગે પહોંચી જઈએ, 8:05 થઈ ગઈ છે, પણ ટાઈમે આપણે હજી પહોંચ્યા નથી ભાઈ. એટલે ધીરે ધીરે બધા ફાટક કપી એટલે સમઢિયાળા તો આવી ગયેલ જ છે. પણ આપણો રામજી આવી જાય ને તો ફટાફટ આપણે નીકળીએ. હવે હજી મને એ પ્લાનિંગની ખબર નથી કે સગાઈ ક્યાં લઈને જવાની છે. અરે અમુક વસ્તુ તો આમ થોડું પૂછવી જોઈએ કે ભાઈ ક્યાં લઈને જવાનું, પૂછાય તો ખરું, પણ આ ફંક્શન ફંક્શન બધું ભૂલાઈ જાય. અમાર પ્રભાતભાઈ, હાય બ્રો. તો રાતનો ઉજાગરો હતો આજે. કેટલા, 2 વાગે આવ્યા હતા કે?
2 વાગે.
રાતે 2 વાગે છૂટા થયા હતા. એટલે સાંજે પણ ત્યાં જ જવાનું છે પાછું. ક્યાં જવાનું છે?
આપણે બાલાગામ નહીં.
બાલાગામ. બાલાગામ નહીં, એટલે એ ગામનું નામ એ કે કરવાનું છે.
ભૂલાઈ ગયું.
બાલાગામ જેવું જ છે. બાલાપરા, બાલાપરા, બાલાપરા રાખની. એટલે જે હોય ભાઈ, પછી ફાઇનલ તમને કહી દઉં ભાઈ કેવું ગામ હતું એ. મેં ને આજે આપણે જવાનું જ છે. હવે રામજીને પેલા હું ફોન કરી લઉં. જો આવી ગયો ને એમાં થોડીક વધારે જ વાર લાગી. એનું ખબર જ હોય કે આપણે ટાણે પહોંચતા એટલે આપણે વહેલું ઉઠાય, પણ ઉઠતો નથી. અમારે કરણ, ઓહ વાહ, પેલા આપણા કરણને મળલો. ઓહો, જોયા જઈએ ભાઈ કરણ, વાહ કલેજા. આપણે સીધા સોડા ભાવા લાવ્યા અત્યારમાં. સવારે ઉઠી ગયા ભેગે થઈ ગયા, સોડા જ પી લે, બીજી વાત જ નહીં. લાલ કરણભાઈને આપણે સોડા પી લે સરસ મજાની, કારણ કે હવે હાલનો થોડોક નાસ્તો બાસ્તો કર્યો ને સોડા. હવે હા, શું ખાધું તું? લે વેફર ને ખાધું હતું ને, એટલે અટાણે નાસ્તો કરવો પડે હવે. હાલો ને ભાઈ, હાલો હાલો, ફટાક કરો. અમારે મિલન કુમાર જો બધી સેન્ડિંગ કરે. અમારા રામજીભાઈ ગાડી ચલાવે છે સરસ મજાની. આ બે ખટારો છે ને એક ટ્રેક્ટર છે, એ દેખાય તો ખરું કે હે. હા, પણ આ અહીંયા જે આવી ગઈ, મેં અટાણ સુધીમાં કોઈ દી નહીં થઈ કે ને એવી ગાડી મારી ગાડી આવી ગઈ. મને તો કે આમ કંઈક થાય કે વાંધો નહીં ભાઈ હાંકવા દે, પણ એ તો યાર કેવાનો ડ્રાઈવર છે, કંડક્ટર બસ કઈ કહેવાય, એસટી કે ડ્રાઈવર છે ભાઈ.
હા, બસ.
આ પાછો એસટી નો ડ્રાઈવર કઈ હાલતો હોય, એવો હોય તો જ આ ગાડી આગે હાકે, બાકી ન હાકે. આપણે ભાઈ એટલી કોઈ હાકી નહીં, આ ખટરામાં રહી ગઈ. તો હવે આપણે જવાનું છે વાવરી.
વાવરી મારા અંદાજ પ્રમાણે અહીંથી 14 કિલોમીટર થાય, એટલે આપણે જોયું નહોતું, ખબર નથી ક્યાં જવાનું, પણ હવે ફાઇનલ આપણે લોકેશન મળી ગયું છે એટલે વાવરી જવાનું છે. તો આપણે બધી જાન આખી પાછળ છે ને અમે આગળ પહોંચી ગયા છે. સરસ મજા. ક્યાં રોકાવાનું છે એ ખબર નથી, વાડી અમે જ્યાં રોકાશું ને બધા બસ સાથે જશું. વાવરી ગામ પહોંચી ગયા છે અમે. આ વાવરી ગામનો ટાંકો દરિયો. હજી આપણે જાન આવી નહીં, પાછળ આવે છે, ત્યાં સુધી આપણે થોડી કરે રોકાઈ. હવે તો રોકાવું તો પડે ને, આવે ત્યાં સુધી તરફ ભેગું પડે. ભાઈ ખૂબ સારો ડિસ્કો કર્યો. ડિસ્કો કર્યો, શૂટિંગ કરતો હતો? શૂટિંગ કરતો હતો. હલો, આ બધી પાથરો હતો હવે વ્યવસ્થિત છે ને ઉઠાડ દે ભાઈ. સુંદડી સરસ મજાની કન્યા આવે ત્યાં સુધીમાં, ત્યાં સુધી કંઈક તૈયારી કરાવીએ. હવે ભાઈ કંઈક સગાની ઉતાવળ કરાવે ને તો થાય જાય. બધા ગોઠવીને બેઠા જ છે. હવે ભાઈ આવે તો થાય ને, બોલાય નહીં. મિલન શું છે ભાઈ? આવે આવે ખબર એ વાયલો ફેરે છે ને, આવે આવે, પણ એક ટાણે બધી ભેગું જ નથી થયું. એ છે ને ગોઠવી તો નાખે બધું. ક્યાં છે મિલન, કઈ બાજુ જાય છે એ પણ ગોતે. અરે સુંદરી ઓઢળાઈ ગઈ. હવે વરરાજાને બોલાવીએ એટલી વાર. એટલે તો કહું મિલનને કે ભાઈ બોલાવી લે, બોલાવા જા કે આમ થોડીક વાર આવે તો બીજી ખુરશી, ઓલી ખુરશી વ્યવસ્થિત કરી દે લે તો પડી. હા, રેડી. તો ને આપણો પ્રભાત ક્યાંક આપણે છે ને વહી ગયો કંઈક, આગળ આવો કંઈ આવે, કંઈ આવે તો કઈ કઈ વાંધો નહીં. હાલો, વરરાજા આવી ગયા છે. રામદેવ તું જમતા જા, જવાને જ જાવ આગળ. કેની વાત છે? એ ક્યાંક ભાઈ ગયો કીધા વગરની. તો ભાઈ ઓલો પ્રભાત ક્યાંક ગયો, હવે આવે એની રાહ જોઈ લઈએ આપણે થોડીક વાર. ના પાણી વરરાજા સાહેબ આવી ગયા, ત્યાં સુધી મેં છે ને બધા જમવા વર્તે, બાયું હજી વાર છે જમવાની, ત્યાં સુધીમાં આપણે ઊભા લાગી ગઈ. હવે બધા જમતા આવીએ. આ કપલને પણ આપણે જમાડી દઈએ ધીરે ધીરે. હવે મિલન કહે તો થાય ને ત્યાં સુધી આપણે તે તો જમી લીધું ને. આ તો ભાઈ પાકો છે, એટલે આપણે હજી જમવાનું બાકી છે. આ હજી લઈ લઈએ થોડા થોડા બધા જે આવે છે સરસ મજાના. અરે મિલન કરવા કેક લઈને સીધા જ આવી ગયા ભાઈ, કારણ કે એના ભાઈના મેરેજમાં છે ને કેટલો કેક હતો તારા ભાઈના? આ કેટલો છે? આ બધા થઈ જાય કે નહીં? હવે થઈ જાય, અત્યારે થઈ જાય, કારણ કે ભાઈ જમીન આવ્યો ને એટલે બધાને થઈ જાય છે. અને આપણે રામજીભાઈ ફટાફટ જમીન આવી ગયા એટલે શૂટ કરવા માંડી ગયા. એટલે થોડુંક એન્ગેજમેન્ટ લઈ લે, પછી જમતા ગયા, ભૂખ લાગશે ને થોડીક ઘણી પતે જ થઈ ને. એટલે આ પેલા બધા ફોટો શૂટ કરી લઈને એટલે એને પેલા કરી લેવા દે. અમે છે ને ઊભા કેમેરો લઈને, એટલે અમારે કંઈ કરવું જ નથી, એ ફોટો શૂટ કરે, કરવા ગયો મોબાઈલમાં. શું જમવાનું?
જમીને સીધા આવી ગયા છે પ્રોટેક્ટ લેવા, કારણ કે જમી લીધા પછી છે ને કામ કરવાની થોડીક એવી એવું થાય કે બસ હવે આરામ કરીએ, પણ આરામ કરવાનો આપણી પાસે આજે ટાઈમ નથી, એટલે થોડો ફટાફટ જો પ્રોટેક્ટ લઈ લઈએ અને પછી પતાવીએ. પછી હજી આપણે એમને ઘરે કંકુ પણ પગલાં કરવા જવાના છે ફટાફટ, એટલે થોડુંક વધારે જ કામ છે. તો આપણે હવે પહોંચી ગયા છે પાછા સમઢિયાળા, કારણ કે એંગેજમેન્ટ પતાવીને સીધા આવી ગયા છે નદીએ. આ છે નદી, સમઢિયાળાની નદી, નદી છે નદી. હવે નદીએ તો નથી જવાનું, પણ એની બાજુમાં જ એક્ઝેક્ટ એની વાડી છે. કહે છે કે આજની આજ જ ભાઈ કંકુ પગલાં કરાવવા, તો અહીંયા એવો પ્લાન કર્યો કે તમે ફટાફટ પાછા અહીંયા આવી જાઓ, એટલે અમે પાછા આવી ગયા સમઢિયાળા. એટલે કંકુ પગલાં બતાવી ને પછી પાછા ભાગીશું બાલા ગામ, કારણ કે ત્યાં બે કન્યા પક્ષમાં છે, તો ત્યાં ફટાફટ ત્યાં પહોંચવું પડશે. એટલે આજ થોડુંક ભાઈ લોડિંગ વધારે છે અમારા પ્રમાણે, કારણ કે રાતના મોડા આવ્યા હતા, બસ સુવાનો ટાઈમ નથી મળ્યો, આમાં બધી એડજસ્ટ કરવું પડે છે ધીરે ધીરે. અને અમારે જયેશભાઈની વાડી, અને હવે તો બંધ બંધ કરીએ, એ પણ રોગલોન બનાવે છે. હવે ક્યાંક વાડીએ હવે એને અટાણ પરેશાન નથી કરો, હવે ભાગી જાય ધીરે ધીરે. હવે પાલટીના ઘરે સીધા હાલો.